નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MD News Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા નિલેશ ગમાર સાથે. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા અંબાઈ ગઢા પેટા વસાહત તેમજ અંબાઈ ગઢા જવાના માર્ગે રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જોકે રસ્તો રેડી નહીં કરવામાં આવે તો અકસ્માત થવાના કિસ્સા પણ બહાર આવશે. મળતી માહિતી મુજબ અંદાજે પાંચ વર્ષ પહેલા બનેલો રોડ અત્યારે અમુક જગ્યાએ ખાડા પડી જવાથી રાહદારીઓની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અંબાઈગઢા પેટા વસાહત જવાના માર્ગે ખાડા પડી જવાથી અકસ્માત થઈ રહ્યા છે. ઓચિંતા તૂટેલા રોડને લીધે મોટા વાહન તેમજ નાના વાહનોને વ્હીલ પાટા તૂટવાના કિસ્સા પણ બહાર આવ્યા છે. આ માર્ગે થઈને ડિલિવરીનો કેસ લીધો હોય તો પણ દર્દીને નુકસાન થાય તેવું તૂટેલા રોડથી નુકસાન થવાની શક્યતાઓ ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરી નવીન રોડ બને તેવી માંગો. બનેલા રોડ પર કપચી કોકરી માર્ગ ઉપર દેખાઈ રહી છે. સરકારી ગાડીઓના પણ ટાયરોને કટ વાગી ચૂક્યા છે. ટાયર ફાટવાના કિસ્સા પણ બહાર આવ્યા છે. તૂટેલા રોડને લીધે વાહનોથી કોકરી ઉડી અને વાગવાના કિસ્સા પણ આવ્યા છે. MD News Gujarati, હરમેશ સત્યની સાથે.